મેં તો સાતમ માટેની તૈયારી અત્યારથી શરૂ કરી દીધેલી છે. તમે કરી કે નહીં? તો એના માટેના મેં મકાઈના સ્પેશિયલ વડા બનાવ્યા છે. તો એના માટે અડધો કપ જેટલું ખાટું દહીં, 2 ચમચી ગોળ, ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, મરચું, ધાણા જીરું, 2 ચમચી તેલ, આદુ મરચાંની પેસ્ટ, 2 ચમચી સફેદ તલ અને અડધી ચમચી જેટલા અજમા નાખી બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી દઈશ. એમાં 1 કપ જેટલો મકાઈનો લોટ, અડધો કપ જેટલો ઘઉંનો લોટ, અડધો કપ બાજરીનો લોટ, બધી વસ્તુને ચાળી અને એક સરસ સ્મૂથ લોટ તૈયાર કરવાનો છે. એના માટે મારે અહીંયા 1/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે 5 મિનિટ માટે રેસ્ટ આપીએ. હવે 5 મિનિટ પછી આ રીતે થોડું તેલવાળો હાથ કરી અને કૂણવી દેવાનો. આવી રીતના સોફ્ટ ને એકદમ સ્મૂથ લોટ રહેવો જોઈએ. હવે એના આ લુવા જેવું કરી આ રીતે થોડું હાથેથી પ્રેસ કરવાના, એટલે નાના નાના વડા તૈયાર કરવાના. હવે ગરમ તેલમાં એને મીડિયમ ફ્લેમ પર, એટલે મીડિયમ ટુ લો ફ્લેમ પર એને આપણે તળી દેવાના છે. તો લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને તળાવા દઈશું. તો આ વડાને આપણે અઠવાડિયું સાચવી રાખીએ તો પણ કંઈ નહીં થાય અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ બનશે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો.